મનસુખભાઈ રાઠોડ નો વિરોધ કરનારને કર્યો પડકાર, સાંભળો કોલ રેકોર્ડિંગ.
વિરોધવાળા બે એક જણા આવ્યા છે અને વિરોધ તો થવો જોઈએ. વિરોધ થાય ને તો જ અમે મહાન બની. કેમ કે જે ખેતરમાં નિંદામણ ન હોય અને વિરોધ વગરની જિંદગી જ નકામી છે. એટલે વિરોધ કરવો, પણ વિરોધ એ ખહુરિયા કરે. હારા માણા વિરોધ કરે ને તો એમાં કંઈક મજા આવે. વિરોધ કરશો તો જ અમારી વાહ વાહ થાય. કેમ કે વાહ વાહ કરવા માટે વિરોધ હોવો જોઈએ. કે જેને હરિયલ ઘરે ન હોય, પછી જેના ફળીએ કુંજરડા ફરે, એને વયની વાટું ન હોય, જેને કેહર બચાને કાગડા. સાહેબ, જેને જેને અહીંયા ફળિયામાં કુંજરડા ફરતા હોય એની હાવજ ઘરે ન હોય ને, એટલે શિયાળિયા દેકારા કરતા હોય. પણ આવી ગયો હોય ને તો બાપુ બોકારો પડાવી દો. કેમ કે બાકર બચાશો તોય બિચારા કહેવાય. બાપુ સિંહણ બચું એક એક હજાર હોય. ઓલો સુરતથી એક કેળા વેચવા વાળો અને એક મોવાળા વાળો બે વાતો કરે છે, એને ખબર નથી વિરોધ તો કોના હોય કે જેને આ કર્યું હોય એને વિરોધ કરવો પડે છે. તમારે એક ઓડિયો એવો ન હોય જ્યાં મનસુખ રાઠોડનું નામ ન લેવું પડે. આટલા તો અમારે તમારે અમારા નામ લેવા પડે સાહેબ. કેમ કે એ જાતિ સ્વભાવ હોય કે બાર ગાવ માથે બોલી બદલે, જેને સરોવર બદલે શાખા, ગઢપણમાં જેને મોવાળાના કલર બદલે, પણ જેના જાત સ્વભાવ હોય ન બદલે લાખા. સાહેબ, જેનો જાતિ સ્વભાવ હોય. પણ અમે તો ઉજળી પરંપરામાંથી આવી. તમ તાર વિરોધ કરો, વિરોધ કરશો તો જ અમે મહાન બનશું. કેમ કે દાદા જીવણે કીધું કે મરજો પણ મારો નિંદા નો કરનારો મરતા નહીં સાહેબ. એટલે અમારે નિંદા ના કરનારા હોય, નિંદામણ હોવું જોઈએ, એટલે અમે મહાન બની. કેમ કે તમારાથી મહાન બનવા નથી. દીકરાઓ, મારા દીકરાઓ, બેટાઓ, વિરોધ કરો. ચાલો.